હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને Bharti updet તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે ડિસ્કસ કરવાના છે મિત્રો, જે ગોલ્ડન લોન છે મિત્રો, એના વિશે વાત કરીશું મિત્રો. ઓછા વ્યાજ દર પર ગોલ્ડન લોન બેંક ઓફ બરોડામાં કઈ રીતના મેળવવી અને મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ, ઓછા વ્યાજ દર ઉપર મળશે બેંક ઓફ બરોડામાં સોના પર લોન, એટલે ગોલ્ડન લોન મિત્રો કઈ રીતે મેળવવી, એની સ્કીમ કઈ રીતના છે અને કઈ રીતે અરજી કરવી, એ બધી પ્રોસેસ મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બને રહો મિત્રો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી એકઠી કરેલી છે મિત્રો, મેળવતા જઈએ. તો બીઓબી ગોલ્ડન લોન બેંક દ્વારા છે સોના પર લોન છે મિત્રો, પાંચ લાખ રૂપિયાની લોન મિત્રો મળે છે. કેટલો વ્યાજ દર મળે છે એની પણ વાત મિત્રો આપણે કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહો તો તમને ખૂબ જ મજા આવે મિત્રો, અને અધૂરી માહિતી મિત્રો તમને ન મળે, પૂરી માહિતી મિત્રો અહીંથી મળતી રહે. તો આગળ જો આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડા સોના દ્વારા પર મેળવવાની લોન પાંચ લાખ સુધીની લોન મિત્રો, અને વાર્ષિક રૂપિયા છે મિત્રો. વ્યાજદરની વાત કરીએ તો સાત પોઈન્ટ નેવું ટકા વ્યાજદર છે મિત્રો, પાંચ લાખ લોન પર મિત્રો મળે છે. એટલે વ્યાજદર પર મિત્રો ઘણું બધું વધારે કહેવાય, પણ મિત્રો તાત્કાલિક લોન મિત્રો મેળવી તો તમે અહીંથી લોન લઈ શકો છો. જો આગળની આપણે વાત કરીએ તો ગોલ્ડન લોન માટે છે મિત્રો, તમારે સર્ચ કરવાનું બીઓબી ગોલ્ડન લોન, ખાલી સર્ચ મિત્રો કરશો તો એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. અને મિત્રો જો કોઈ પણને પ્રશ્ન હોય કે આ લિંક ઓપન નથી થતી તો એના માટે પણ મિત્રો આપણે એક પ્રશ્ન આપણે એનું સોલ્યુશન લાવી દઈશું મિત્રો. તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને અમને જણાવજો કે તમારે જે બીઓબી જે લોન છે એના માટે જે આપણે વાત કરી એ ઓપન થતી નથી. આગળની વાત કરીએ તો બજારમાં સૌથી વધુ સ્પર્ધા વ્યાજ દર છે મિત્રો ઓફરમાં છે અનુભવી રહ્યો છે, અને બીઓબી ગોલ્ડન લોન વ્યાજ દર છે મિત્રો સાત પોઈન્ટ નેવું ટકા જેટલો ઓછો શરૂ થયો છે અને આકર્ષક છે દર. તમારે જે ચૂકવણી ટાઈમ છે એ ચૂકવણી ટાઈમે તમારે છે મિત્રો આનો વ્યાજ દર છે મિત્રો ચૂકવવાનો હોય છે. તો ખાસ કરીને કોઈને કાંઈ પ્રોબ્લેમ આવે વ્યાજ દરમાં સોના પર લોન લેવી અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. તમારે ખાલી સર્ચ કરવાનું બીઓબી ગોલ્ડન લોન, ખાલી સર્ચ કરશો તો પણ એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.